નમસ્કાર મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે jay career online ની આ યુટ્યુબ ચેનલમાં. આપ સર્વ મિત્રો માટે ખૂબ સારા સમાચાર છે, કારણ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવું સીસી પરીક્ષાનું આરઆર જાહેર કરી દેવામાં આવ્યું છે, જેને ગેઝેટ કરવામાં આવ્યું છે. તો શું છે મિત્રો આ ગેઝેટ અને શું છે નવો આરઆર કે જે આવનારી સીસી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે તેને ખૂબ મદદરૂપ થવાનો છે? તો મિત્રો, શરૂ કરીએ છીએ મિત્રો આ સીસીના નવા આરઆરની ખૂબ જ મહત્વની માહિતી. કોઈ આડાવડી વાત કર્યા વિના સીધું ટુ the point આવીએ મિત્રો, કે આ પરીક્ષા જે છે એ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ અને ગ્રુપ બી ના ભરતીના નિયમોને લઈને છે, કે જે બે હજાર છવ્વીસમાં હાલમાં જ રિલીઝ કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. ફરીથી સીસીઈની પરીક્ષા છે મિત્રો, કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન, કે જે બે ગ્રુપ માટે લેવાય છે, ગ્રુપ એ અને ગ્રુપ બી, જે વર્ગ ત્રણની ભરતીમાં મહત્વનો છે મિત્રો. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા દ્વારા, બોર્ડ દ્વારા મિત્રો આ નવી પરીક્ષાનું આરઆર છે, જેમાં આપણી કારકિર્દી આપણે નક્કી કરવાની છે, એટલે કે ગ્રુપ એમાં ક્યાં ક્યાં પોસ્ટ આવશે અને ગ્રુપ બીમાં કઈ કઈ પોસ્ટ આવે. તો મિત્રો, ગ્રુપ એની અંદર head clerk, office superintendent, sub registrar, નાયબ ચીટનીસ, સમાજ કલ્યાણ નિરીક્ષક, આવી જે પદવીઓ છે મિત્રો એ ગ્રુપ એની અંદર આવે છે. જ્યારે ગ્રુપ બીની અંદર મિત્રો જુનિયર ક્લાર્ક, આસિસ્ટન્ટ અથવા તો આસિસ્ટન્ટ ડેપો મેનેજર, આવી જુદી જુદી પરીક્ષાઓ જે છે મિત્રો એ યોજાતી હોય છે. એટલે કે આપણે જ્યારે સીસીની પરીક્ષા આપીએ છીએ ત્યારે મિત્રો આપણને ખ્યાલ હોવો જોઈએ કે ગ્રુપ એની અંદર કઈ પોસ્ટ આવે છે અને ગ્રુપ બીમાં કઈ પોસ્ટ આવે છે. જુદા જુદા મિત્રો વિભાગોની અંદર આ જે ભરતીઓ થાય છે એના માટેની એક સામાન્ય પરીક્ષા લેવાય છે. આ સામાન્ય પરીક્ષાનું નામ જ તો છે સીસીઈ, એટલે કે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ. કમ્બાઇન્ડ એટલે સંયુક્ત રીતે સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે લેવાય છે મિત્રો, જેના આધારે આપણે કઈ પોસ્ટ ઉપર જોબ મળશે તે મિત્રો નક્કી થતું હોય છે. આ ખાસ વર્ગ ત્રણની પરીક્ષા છે મિત્રો, જ્યાં ફરીથી head clerk, office superintendent, sub registrar, નાયબ ચીટનીસ અને સમાજ કલ્યાણ નિરીક્ષક જેવી ભરતીઓ છે એના માટે ગ્રુપ એની પરીક્ષા આપવી પડે. જ્યારે જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ કે આસિસ્ટન્ટ ડેપો મેનેજર જે છે મિત્રો એના માટે થઈને આપણે વર્ગ બે એટલે કે ગ્રુપ બે ની પરીક્ષા આપણે મિત્રો આપવી પડે. તો અહીંયા ગ્રુપ એ અને ગ્રુપ બી શું છે એ આપણે જોયું. એના પછી મિત્રો એના માટે લાયકાત અને વય મર્યાદા રૂલ નંબર ટ્વેલ્વમાં લખેલી છે. જે નવો આરઆર આવ્યો છે એમાં રૂલ નંબર ટ્વેલ્વમાં આપણને લાયકાત કીધી છે અને ઉંમર મર્યાદાની વાત કરી. જ્યાં મિત્રો લાયકાતની અંદર કીધું છે કે મિનિમમ તમે સ્નાતક પદવી ધરાવતા હોવા જોઈએ, એટલે કે તમારી પાસે બેચલર ડિગ્રી હોવી મહત્વની છે. કયા ફિલ્ડની કોઈ પણ ચાલે, તમે આર્ટ્સ કર્યું છે, કોમર્સ કર્યું છે કે સાયન્સ કર્યું છે, એનાથી કોઈ ફેર નથી પડતો. જો તમારી પાસે બેચલર ડિગ્રી છે અને તમારી લઘુત્તમ ઉંમર વીસ વર્ષની છે, તો મિત્રો તમે આ પરીક્ષા માટે યોગ્ય છો. અહીંયા મિત્રો સાથે એવું કીધું છે કે મહત્તમ વર્ગ મર્યાદા સામાન્ય ભરતી નિયમો મુજબ રાખી કેટેગરી માટે છૂટછાટ આપી છે. મહત્તમ મર્યાદાની અંદર મિત્રો આપણને કેટેગરી વાઇઝ છૂટછાટો મળેલી છે, પણ લઘુત્તમ મર્યાદા જે છે મિત્રો એ વીસ વર્ષની રાખવામાં આવી છે. અને અન્ય મહત્વની વસ્તુ, અન્ય કોમ્પ્યુટરનું જ્ઞાન જરૂરી છે, એટલે કે તમે સી ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને ટ્રિપલ સીનું સર્ટિફિકેટ સરકાર માન્ય સંસ્થામાંથી પ્રાપ્ત કરેલું હોવું જોઈએ. આ મિત્રો પાયાની માહિતી છે, પાયાની જરૂરિયાત છે કે જો આ લાયકાત તમે ધરાવો છો તો મિત્રો અવશ્યપણે આપણે આ પરીક્ષા માટે એલિજિબલ છીએ. એટલે કે તમે જો ગ્રેજ્યુએટ હોય, વીસ વર્ષની ઉંમર વટાવી ચૂક્યા છો, મિનિમમ વીસ વર્ષ થઈ ગયા છે, અને જો તમે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવો છો, એ માત્ર જ્ઞાન નહીં, એનું સર્ટિફિકેટ પણ જોઈએ, તો મિત્રો તમે આ પરીક્ષા આપવા માટે સક્ષમ છો. બીજું મિત્રો, આનો પસંદગી પ્રક્રિયા એટલે કે સીધો રોડ મેપની જ વાત કરીએ મિત્રો, કે પહેલા હંમેશા માટે પ્રાથમિક પરીક્ષા આવશે, એટલે કે પહેલા મિત્રો તમારે પ્રિલિમિનરી પરીક્ષા ભરવી પડશે. આ પ્રિલિમ પરીક્ષા જે છે મિત્રો એ ગ્રુપ એ અને બી બે માટે કોમન છે. મિત્રો ખાસ યાદ રાખજો, પ્રિલિમિનરી પરીક્ષા જે છે એ પહેલો તબક્કો છે, પછી એનું મેરિટ લિસ્ટ બનશે, સાત ગણા ઉમેદવારોને પાસ કરવામાં આવશે અને એ પછી ગ્રુપ એ અને ગ્રુપ બી જે છે મિત્રો હવે અહીંયા અલગ અલગ થઈ જાય છે. ગ્રુપ એ માટે વર્ણનાત્મક પેપર રહેશે, એટલે કે મિત્રો જવાબ તમારે લખવો પડશે, થિયરિટિકલ બેઝડ પેપર હશે. જ્યારે ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા છે એ એમસીક્યુ પ્રકારની જ રહેવાની છે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને પસંદગી થશે. એટલે કે કેટલા લોકોને બોલાવશે? તો મિત્રો કુલ જગ્યાઓના બે ગણા વિદ્યાર્થીઓને કે ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે. એટલે કે ધારો કે જગ્યા આપણે સો ભરવાની છે, તો મુખ્ય પરીક્ષામાં જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે એના સાત ગણા એટલે કે સાતસો ઉમેદવારો જે છે એને મેન્સ માટે મેરિટ લિસ્ટમાં નામ આવશે અને એમાંથી મેન્સ પરીક્ષા આપશે અને હવે જગ્યાના બે ગણા એટલે કે બસો જણાને, બસો ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને પસંદગી માટે બોલાવવામાં આવશે. પછી મિત્રો મેરિટના આધારે સ્થાન મળશે. તો ખાસ યાદ રાખવાનું છે કે બે તબક્કાઓ છે, એક તબક્કે વાત નહીં પૂરી થાય. પહેલા આપણે પ્રિલિમિનરી પરીક્ષા આપવી પડશે જે એમસીક્યુ પ્રકારની રહેશે. બીજી પરીક્ષા ગ્રુપ એ માટે વર્ણનાત્મક અને ગ્રુપ બી માટે એમસીક્યુ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નો રહેશે અને છેલ્લે આપણને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જો આપણે એના લાયકાત ધોરણમાં આવશું તો.
પ્રાથમિક પરીક્ષાની વાત કરીએ મિત્રો, કે પ્રાથમિક પરીક્ષા જે છે એ દોઢસો માર્કની રહેવાની છે, જેનો સમય બે કલાકનો હશે અને એમાં તમામ એમસીક્યુ બહુ વૈકલ્પિક પ્રશ્નો પૂછાવાના છે. જેની અંદર મિત્રો કીધું છે કે આ માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ છે, આનાથી એવું નક્કી નથી થતું કે તમને નોકરી મળશે કે નહીં અથવા તો તમારું મેરિટમાં ક્યાં સ્થાન આવશે. આ સ્ક્રીનિંગ ટેસ્ટ છે. જો આ સ્ક્રીનિંગ ટેસ્ટ તમે પાસ કરો તો મિત્રો તમને મેન્સ આપવાની તક મળી શકે છે. આખરી પસંદગીમાં આ ગુણ ગણાશે નહીં, કીધું એ પ્રમાણે મિત્રો. નેગેટિવ માર્કિંગ કીધું છે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ, એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ સિસ્ટમ છે મિત્રો. ચાર ખોટા પડશે પ્રશ્નો તો સાચામાંથી એક કપાઈ જશે. અને બીજું કે ઓપ્શન ઈ ટીક કરો છો તો મિત્રો એનો કોઈ નેગેટિવ માર્કિંગ હશે નહીં. મિત્રો, અત્યારે પણ ઘણા એવા વિદ્યાર્થીઓ હશે કે જેણે હાલ કોલેજ પૂરી કરી હોય, ગ્રેજ્યુએટ પૂરું કર્યું હોય અને પ્રથમ વખત આવી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવાના છે, તો એમના માટે ઓપ્શન ઈ એ નવો મુદ્દો છે. તો જે વિદ્યાર્થી મિત્રો પહેલી વાર પરીક્ષા આપે છે એમણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમારે આ પ્રશ્નનો જવાબ આપવા નથી ઈચ્છતા તો તમારે પ્રશ્ન છોડી નથી દેવાનો, એમાં પાંચમો ઓપ્શન ઈ ટીક કરીને આવવાનું છે. એનો અર્થ એવો થાય છે કે તમે આનો જવાબ આપવા ઈચ્છતા નથી, આનાથી તમારું નેગેટિવ માર્કિંગ રોકાઈ જશે. ખોટો જવાબ આપશો તો સો ટકા નેગેટિવ માર્ક આવશે મિત્રો, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે આ બાબતે. ત્યાર પછી મિત્રો પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ. પ્રાથમિક પરીક્ષા જે છે પ્રિલિમિનરી એક્ઝામ, એનો અભ્યાસક્રમ મિત્રો આપણને આપ્યો છે કે જેમાં રિઝનિંગ જે છે એકસો પચાસમાંથી સાઠ માર્કનું રિઝનિંગ છે, મેથ્સ જે છે મિત્રો એ ત્રીસ માર્કનું રહેવાનું છે, જીકે જે છે એ પણ ત્રીસ માર્કનું રહેવાનું છે, ઇંગ્લિશના પંદર ગુણ અને ગુજરાતીના પંદર ગુણ. એટલે કે આમ ભાષા જે છે મિત્રો એ ત્રીસ માર્કની, તમારું જીકે ત્રીસ માર્કનું, તમારું રિઝનિંગ જે મેથ્સ જે છે મિત્રો એ ત્રીસ માર્કનું, એટલે કે ત્રીસ ત્રીસ નેવું અને સાઠ માર્કનું મિત્રો રિઝનિંગ હશે. એટલે તમે સમજી શકો છો કે આવનારી સીસી પરીક્ષાની અંદર મેથ્સ અને રિઝનિંગ જે છે મિત્રો, આ બે વિષયો મેથ્સ અને રિઝનિંગ મિત્રો એ જ તમારા નેવું માર્ક કવર કરી લે છે. તમારા નાઇન્ટી માર્ક્સ મિત્રો, તમારા સાઠ ટકા જે છે એ માત્ર ને માત્ર મેથ્સ અને રિઝનિંગ કવર કરે છે. તો અતિ મહત્વનો વિષય આપણે કહી શકાય મેથ્સ અને રિઝનિંગ. સાથે સાથે સામાન્ય જ્ઞાન એટલે કે જીકે આવી જશે અને ગુજરાતી અને અંગ્રેજી ભાષા આવી જશે પંદર પંદર ગુણની અંદર. તો મિત્રો આ મહત્વનો સિલેબસ, મુખ્ય પરીક્ષા નથી મિત્રો, આ પ્રાથમિક પરીક્ષા પ્રિલિમિનરી પરીક્ષાની વાત કરીએ છીએ કે જે એમસીક્યુ પ્રકારના દોઢસો માર્કનું રહેવાનું છે, જે આપણે અગાઉ જોયું.
એના પછી મિત્રો, મુખ્ય પરીક્ષા જે છે એ બે અલગ અલગ ભાગમાં લેવાશે. એટલે કે ગ્રુપ એ વાળાને, જેણે ગ્રુપ એ પસંદ કર્યું છે, એમના માટે થઈને આ લેખિત પરીક્ષા જે છે એ વર્ણનાત્મક રહેવાની છે, જેની અંદર કુલ ત્રણ પેપર હશે અને કુલ દોઢસો માર્કનું આ ત્રણ પેપરો રહેવાના છે. જ્યારે ગ્રુપ બી ના જે વિદ્યાર્થીઓ છે, ઉમેદવાર મિત્રો છે, એમના માટે થઈને એક જ પેપર છે અને એમસીક્યુ વાળું કુલ બસો માર્કનું રહેવાનું છે. એટલે જો ગ્રુપ એમાં આપણે મિત્રો ફોર્મ ભરીએ છીએ તો આપણા માટે થઈને મહત્વની વાત છે કે આપણે હવે વર્ણનાત્મક પેપર ભરવાના છીએ અને જો ગ્રુપ બી માટે એલિજિબલ છીએ તો માત્ર એમસીક્યુ ભરવાના છીએ. તો આ આપણા માટે મિત્રો બહુ પાયાની વાત ખબર હોવી જરૂરી છે. જ્યાં મુખ્ય પરીક્ષા જે છે ગ્રુપ એની, જો મિત્રો અહીંયા વાત કરીએ છીએ ગ્રુપ એની, તો એમાં ત્રણ પેપર આવશે. પહેલું ગુજરાતી ભાષાનું, બીજું અંગ્રેજી ભાષાનું અને ત્રીજું જનરલ સ્ટડીઝ, સામાન્ય અભ્યાસનું. ભાષાના બંને પેપર મિત્રો સો સો ગુણના રહેવાના છે, જ્યારે જીકે જનરલ સ્ટડીઝનું પેપર જે છે એ દોઢસો માર્કનું હશે. ત્રણેયનો સમય મિત્રો ત્રણ ત્રણ કલાકનો જ છે, એટલે સો, બસો, ત્રણસો ને સાડા ત્રણસો માર્કનું મેન્સ આપનું રહેશે ગ્રુપ એના વિદ્યાર્થીઓ માટે, જે વર્ણનાત્મક છે. તમારે તમારી કલા જે છે મિત્રો, લેખિત કલા, એ વિકસાવવી પડે તો આની અંદર આપણને સારા ગુણ આવે અને આને આધારે જ આપણું મેરિટ નક્કી થશે. પ્રિલિમિનરી પરીક્ષા જે છે માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ છે, એટલા માટે કે આપણે મેન્સ આપી શકશું કે નહીં આપી શકીએ. ટુ the point જ વાત મિત્રો કે ગ્રુપ એ જે છે એનું મેન્સ ત્રણ પેપરમાં વિભાજિત, ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા અને સામાન્ય જ્ઞાન. ત્યાર પછી મિત્રો સાડા ત્રણસો માર્કનું આ જે કુલ પેપર છે એની અંદર ભાષાના જે પેપર છે મિત્રો એ ધોરણ બાર ઉચ્ચતર કક્ષા સમકક્ષ રહેશે, જેમાં નિબંધ લેખન આવશે એટલે કે એસે રાઇટિંગ, પત્ર લેખન આવશે એટલે કે લેટર રાઇટિંગ, અહેવાલ લેખન આવશે એટલે કે રિપોર્ટ રાઇટિંગ, સંક્ષેપ્તીકરણ આવશે એટલે કે પ્રિસાઇઝ રાઇટિંગ, વ્યાકરણ ગ્રામર, ભાષાંતર ટ્રાન્સલેશન, દ્રશ્ય માહિતીનું અર્થઘટન એટલે કે વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન અને ચર્ચાપત્રો. આ ગુજરાતી પેપરમાં રહેશે, અંગ્રેજી પેપરમાં નહીં રહે. તો મિત્રો આ ભાષાની અંદર ભાષાની અંદર મિત્રો આટલા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવશે. અહીંયા ખાસ મહત્વનું છે મિત્રો કે જ્યારે આપણે સ્કૂલમાં ભણતા ને ત્યારે આપણને વારંવાર આ વસ્તુ કહેવામાં આવતી કે ભાષાકીય પ્રભુત્વ કેળવવું ને બહુ જરૂરી છે. એમાંય ખાસ કરીને ગુજરાતી આપણી માતૃભાષા, હિન્દી આપણી રાષ્ટ્રભાષા અને અંગ્રેજી મિત્રો વ્યવહારિક ભાષા છે. તો આ ખાસ આપણે ધ્યાન દેવા જરૂર છે મિત્રો કે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાનું આપણે મિત્રો ડિસ્ક્રિપ્ટિવ પેપર ભરવાનું છે, જેની અંદર આ તમામ બાબતો જે છે એ આપણને પૂછાવાની છે.
ત્યાર પછી સામાન્ય જ્ઞાનનો જે જનરલ સ્ટડીઝનું પેપર છે દોઢસો માર્કનું, એની અંદર કયા કયા મુદ્દાઓ આવશે? તો કે એની અંદર કલ્ચર આવશે, ભારત અને ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો એટલે કે કલ્ચર, હિસ્ટ્રી, જિયોગ્રાફી, ભારત અને ગુજરાતની, વિજ્ઞાન અને ટેકનોલોજી, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જાહેર વહીવટ અને સુશાસન, નીતિશાસ્ત્ર અને ભારતીય અર્થતંત્ર. આ તમામ મિત્રો આઠે આઠ વિષયો જે છે એ ભેગા મળી અને આપણે દોઢસો માર્કનું પેપર આપવાનું છે. અહીંયા આપણે ખાસ ધ્યાન દેવાની જરૂર છે મિત્રો કે પ્રિલિમિનરી પરીક્ષા પાસ કરી લીધી એટલે આપણે મેન્સ પાસ કરી લેશું એવું નથી હોતું, કારણ કે અત્યાર સુધી જે આપણે પરીક્ષાઓ આપી છે અથવા તો આપવાના છે મોટાભાગની એમસીક્યુ પ્રકારની છે, પણ આ મેન્સ જે છે મિત્રો એ વર્ણનાત્મક પેપર છે, આપણે જવાબ લખવાના છે, થિયરી લખવાની છે. તો એના માટે થઈને ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન અને ટેકનોલોજી, ભારતનું બંધારણ અને રાજવ્યવસ્થા, જાહેર વહીવટ અને સુશાસન, નીતિશાસ્ત્ર અને ભારતીય અર્થતંત્ર, આ તમામ મુદ્દાઓ પર આપણે ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો મહત્વનો બની જાય છે મિત્રો. એટલે ખાસ આ વાત થઈ ગ્રુપ એની. હવે ગ્રુપ બી ની વાત કરીએ, મુખ્ય પરીક્ષા. ગ્રુપ બી ની મુખ્ય પરીક્ષા જે છે એની અંદર કુલ બસો માર્કનું પેપર હશે, એકસો વીસ મિનિટનો સમય હશે, જેની અંદર તમામ પ્રશ્નો જે છે એ એમસીક્યુ પ્રકારના હશે અને દોઢસો બસો માર્કનું પેપરમાં પોઈન્ટ પચીસ જે છે એ નેગેટિવ માર્કિંગ છે. પોઈન્ટ પચીસ આપણા માટે નેગેટિવ માર્કિંગ છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પરીક્ષાના ગુણના આધારે જ ફાઇનલ સિલેક્શન થશે. પ્રિલિમિનરી પરીક્ષામાં કેટલા માર્ક આવ્યા છે એ કંઈ મેટર કરતું નથી. મેઇન પરીક્ષા જે છે મિત્રો એ આપણા માટે મહત્વની છે. ફરીથી પ્રિલિમિનરી પરીક્ષાનું પેપર દોઢસો માર્કનું અને ફાઇનલ પરીક્ષાનું પેપર જે છે મિત્રો એ જો ગ્રુપ એ છે તો સો, સો અને દોઢસો એમ સાડા ત્રણસો માર્કના વર્ણનાત્મક પેપર આવશે, ગુજરાતી, અંગ્રેજી અને સામાન્ય જ્ઞાનના. અને ગ્રુપ બીની અંદર મિત્રો પહેલું પેપર બંનેનું કોમન છે. ગ્રુપ બીની અંદર મિત્રો બસો માર્કનું એમસીક્યુ પ્રકારનું પેપર આવશે. આ જે મિત્રો બસો માર્કનું જે પેપર છે એની અંદર શું પૂછાવાનું છે? તો મિત્રો એમાં બંધારણ આવશે વીસ માર્કનું, અર્થતંત્ર અને નીતિ આયોગ આવશે વીસ માર્કનું, જાહેર વહીવટ આવશે વીસ માર્કનું, નીતિશાસ્ત્ર દસ માર્ક, સરકારની યોજનાઓના ત્રીસ માર્ક. મિત્રો જો સરકારની યોજનાઓ જે છે, મહત્વાકાંક્ષી જે યોજનાઓ છે મિત્રો અહીંયા પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે. તો આ સરકારની યોજનાઓ જે છે મિત્રો એમાંથી ત્રીસ માર્કનું પૂછાવાનું છે. કરંટ અફેર્સ અને બનાવો, સાંપ્રત ઘટનાઓ મિત્રો ફરીથી ત્રીસ માર્ક, સૌથી વધારે વેટેજ એ જ લઈ જાય છે. ગુજરાતનો ઇતિહાસ અને ભૂગોળ વીસ માર્ક, સાંસ્કૃતિક વારસો દસ માર્કના, ગુજરાતી અને અંગ્રેજી ભાષા વીસ માર્કની, વિજ્ઞાન અને ટેકનોલોજી વીસ માર્કનું. તો આનો મતલબ એવો છે મિત્રો કે તમે ગ્રુપ એ કે ગ્રુપ બી ગમે એની તૈયારી કરો છો, પરંતુ આપણા માટે થઈને સિલેબસ ઓલમોસ્ટ સરખો જ છે. માત્ર ગ્રુપ એ વાળા ડિસ્ક્રિપ્ટિવ પેપર લખશે, વર્ણનાત્મક પેપર, જ્યારે ગ્રુપ બી વાળા જે છે એ એમસીક્યુ પ્રકારનું પ્રશ્નપત્ર લખવાના છે, ભરવાના છે. તો અહીંયા મોટા ભાગના આપણે જે મુદ્દાઓ જોયા મિત્રો એ તો ઓલમોસ્ટ કોમન છે, મોટા ભાગના મુદ્દાઓ કોમન છે, કારણ કે ભૂગોળ આવી ગયું, ઇતિહાસ આવી ગયું, જાહેર વહીવટ, નીતિશાસ્ત્ર, અર્થતંત્ર, બંધારણ, કરંટ અફેર્સ, ભાષા, સાંસ્કૃતિક વારસો, વિજ્ઞાન અને ટેકનોલોજી, મોટા ભાગના મુદ્દાઓ કોમન છે મિત્રો. પરંતુ પરીક્ષા પૂછાવાના જવાબ લખવાની પદ્ધતિઓ ફરી જાય છે. તો મિત્રો અહીંયા આપણે બંનેના અભ્યાસક્રમ વિશે વાત કરી કે બંનેનો અભ્યાસક્રમ શું છે, પરીક્ષા પદ્ધતિ શું છે. અહીંયા મિત્રો ખાસ પરીક્ષાના મહત્વના નિયમો જે કીધા છે, લઘુત્તમ લાયકાત ધોરણ તો કે ચાલીસ ટકા માર્ક આવવા જરૂરી છે. ચાલીસ ટકા માર્ક આવશે મિત્રો તો જ તમે પ્રિલિમિનરી પાસ કર્યા પછી મેઇન્સ આપવા માટે એલિજિબલ છો. દોઢસો માર્કનું જે પેપર છે મિત્રો એમાંથી મિનિમમ તમારે સાઠ માર્ક આવવા જોઈએ. બીજું માધ્યમ કયું છે તો કે અંગ્રેજી પેપર સિવાય તમામ પેપર ગુજરાતી માધ્યમમાં રહેશે. અંગ્રેજીનું પેપર જે છે મિત્રો મેઇન્સનું, અથવા તો જે અંગ્રેજીના પ્રશ્નો પૂછાવાના છે એ શેમાં રહેશે તો કે અંગ્રેજીમાં, બાકી ગુજરાતીમાં પેપર રહેશે. દરેક ખોટા જવાબ માટે નેગેટિવ ગુણ કપાશે, પણ આ એમસીક્યુમાં લાગુ પડે, ડિસ્ક્રિપ્ટિવમાં નહીં મિત્રો, ખાસ યાદ રાખવું. અને જો તમે જવાબ આપવા ન ઈચ્છતા હોય તો વિકલ્પ ઈ જે છે મિત્રો એ અવશ્યપણે ભૂલ્યા વિના ટીક કરવો. બાકી આપણો એ ખોટો જવાબ આપવો એ પણ નેગેટિવ માર્કિંગ છે અને જવાબ ન આપવો એ પણ નેગેટિવ માર્કિંગમાં ગણાતું હોય છે. તો આ મહત્વના ચાર નિયમો જે છે. મેરિટ લિસ્ટ અને પસંદગીની યાદી, એટલે કે અહીંયા આપણે કંઈક એચીવ કરી દેવાનું છે. તો કે ફાઇનલ મેરિટ લિસ્ટ માત્ર મુખ્ય પરીક્ષાના આધારે જ નક્કી થશે. આપણે વાત કરી ગ્રુપ એ હશે મિત્રો તો સાડા ત્રણસોમાંથી તમે કેટલા માર્ક મેળવો છો અને ગ્રુપ બી હશે તો બસોમાંથી કેટલા માર્ક મેળવો છો, એના આધારે જ ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે. કુલ જગ્યાના બે ગણા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે. પસંદગીનો ક્રમ ઉમેદવારે પોસ્ટ માટે પ્રિફરન્સ આપવાનો રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જગ્યાના બે ગણાને બોલાવવામાં આવશે. કીધું એ પ્રમાણે મિત્રો કે મેરિટના આધારે નક્કી થાય અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એમાં લાયકાત જેટલી જગ્યા જે છે એનું મહેકમ જે છે એના બે ગણાને બોલાવવામાં આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે આમાં વેઇટિંગ લિસ્ટ બનવાનું નથી, એટલે એવી આશા ન રાખવી કે આપણું નામ અત્યારે વેઇટિંગ લિસ્ટમાં છે.
જો આપણને બોલાવવાના હોત તો બોલાવી લીધા હોત. એટલે વેઇટિંગ લિસ્ટ જે છે મિત્રો, એવું અહીંયા હશે નહીં. પરંતુ મિત્રો, છેલ્લે કહી શકાય કે લક્ષ્ય નક્કી કરો અને તૈયારી આજથી જ શરૂ કરી દો. અમારી jay career online જે છે મિત્રો, એની એપ્લિકેશન આપને ગૂગલ પ્લે સ્ટોર પરથી મળી જવાની છે, જેની અંદર મિત્રો આપ આજે જ ઘરે બેઠા ખૂબ નજીવી કિંમતમાં સીસીની પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી શકો છો. કારણ કે જ્યારે મિત્રો પરીક્ષા આવશે ત્યારે તૈયારી કરશું એવું વિચારશું ને ત્યાં મિત્રો સમય નીકળી જશે અને પછી અહીંયા મગજ ઉપર ખાલી પ્રેશર જ આવશે, માર્ક નહીં આવે. માર્ક મેળવવા માટે મિત્રો આજે જ અમારી એપ્લિકેશનની મુલાકાત લ્યો, એમાં આપેલા ફ્રી વિડીયો જોઈ આજે જ આપનું સબસ્ક્રિપ્શન મેળવી તૈયારીઓ શરૂ કરો. ફરી મળીશું મિત્રો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.